પાવનભૂમિ ચેલૈયા ધામને અંતર્ગત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની તારમતોડ તૈયારી ચાલુ છે. અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. કથાની પંડાલ માટે ડોમની વ્યવસ્થા છે. જમવા માટે, ચા પાણી માટે, નાસ્તા માટે પણ વ્યવસ્થા કરવામાં આવ્યા છે. તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસથી ઓગણત્રીસ દસ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની આયોજન છે. વ્યાસપીઠમાં પ્રદીપભાઈ પંડ્યા સરસ મજાને સંગીતમય રસપાન કરાવશે. આ કથા જ્યાં ભગવાન પોતે પધારેલા એ એવા પાવન ભૂમિમાં આયોજન છે. એટલે અહીંયાને ગાદીપતિ હું પોતે આપ બધાને જાહેર આમંત્રણ આપું છું કે આ કથામાં આપ જરૂરથી જરૂર બધા પધારો. ભગવાનની દર્શનની લાભ, ભગવાનની કથાની લાભ, ભગવત પ્રસાદ ગ્રહણ કરીને પોતપોતાને જીવન આનંદિત થાય એવા ભાવના સાથે બધાને હું ખૂબ ખૂબ આમંત્રણ આપું છું. રાત્રે પણ દરરોજ સાંજે રાસ ગરબાની આયોજન છે. રાત્રિ સમયમાં કાયમ સંતવાણીને પણ આયોજન કરવામાં આવ્યા છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. એટલે બધા હળીમળીને આનંદિત કરીએ, આ પ્રસંગને દીપાવીએ એવા ભાવના સાથે ફરીથી બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્તને ભેગા ભેગા આમંત્રણ પઠા પઠાવીએ છીએ કે બધા આમાં જોડાઓ. જય શ્રી રામ.